Bharuch શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે ચેનલ નર્મદાના Director નરેશ ઠક્કરની વિશેષ ઉપસ્થિતિમાં રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રશ્મિકાંત કંસારા દ્વારા નવજીવન ન્યૂઝના Director પ્રશાંત દયાળના સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંવાદ કાર્યક્રમમાં પત્રકારો, સ્થાનિક આગેવાનો, ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં પત્રકારત્વ અને સામાજિક જીવનશૈલી અંગે પત્રકાર PrashantDayal દ્વારા તેઓના આગવા અંદાજમાં વક્તવ્ય આપવા સાથે તેઓએ પોતાના પત્રકારત્વના અનુભવોને વર્ણવ્યા હતા. આ સાથે જ પત્રકારો દ્વારા PrashantDayal સાથે પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે Bharuch સક્રિય પત્રકારો સંઘના સભ્યો સહિત કાર્યકારી પ્રમુખ દિનેશ અડવાણી, અંકલેશ્વર પત્રકાર સંઘના સભ્યો સહિત જિલ્લાના પત્રકારો, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ અને ખેડૂતોએ ઉપસ્થિત રહી વક્તવ્યને માણ્યું હતું.
રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ અને નર્મદા ચેનલના સહયોગથી આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તેમાં મને આમંત્રણ આપવામાં આવ્યું. ભરૂચના પત્રકારોને મળવાનું થયું, તેનો મને વિશેષ આનંદ છે, કારણ કે જે પત્રકારો સાથે મારે કામ કરવાનું છે, કામ કરતો રહીશ, એવા પત્રકારોને મળ્યા અને ભરૂચના ખેડૂતોને મળ્યા કે જેમના પ્રશ્નો અમે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. આ બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તેમણે મને પ્રેમ આપ્યો છે.